ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. પંચ વિષય છે સહુનું પોષણ જે, જેમ જન જીવે ખાઈ અન્ન કણ જે. ફલ જળ ફળ દલ દાર તૃણ જે, વણ પોષણે પામે પ્રાણી મરણ જે. પોષણ વિના પ્રાણીના પ્રાણ રેવા નહીં કોઈ રીત, તેમ લોભાદિક લાગે રહ્યા કોઈ બળે ન ટળે અજીત. કાઢી કાઢી જાય કાઢવા, ત્યાગી ત્યાગી કરવા ત્યાગ. મોવા શોધી મૂકે નહીં ભીતર માહીએ ભાગ.
બહુ બળ યહ ઉપરે કરે કોઈ કજનયતે, પોચે નહીં દન પાછળે એમાં સમજવું શુભમતે. અંડજ જેમ ઊંચા ચડે, ઈચ્છે ઉડવા વળી આકાશ, પોચે કઈ પેર પંખિયા, જેનો વૃક્ષ પર છે વાસ. તેમ વિષયથી વેગળા નવ રહે કોઈ નિર્ધાર. એવી ખોટ ખોડતા કોઈ હોય નહીં ભવ પાર. દૈહિક દોષ દેહમાં જે રહ્યા છે એક તાર, તેને શોધી શુદ્ધ કરવા લાગે સૌને વાર. માટે મોટો માનવો મને પ્રભુનો પ્રતાપ, નિષ્કુળાનંદ ન કરવો અંતર માહી ઉતાપ. નિષ્કુળાનંદ ન કરવો અંતર માહી ઉતાપ. નિષ્કુળાનંદ SWAMI કે જીવ પ્રાણી માત્રનું પોષણ છે પંચ વિષય. ગમે તેવો જીવ હોય પણ પંચ વિષય વિના રહી ના શકે. ભક્ત છે એને ભગવાન સંબંધી પંચ વિષય છે, એ પંચ વિષય વિના એ રહી ના શકે. જગતના જીવ છે એ જગત સંબંધી પંચ વિષય વિના નથી રહી શકતા. જીવ પ્રાણી માત્રનું પોષણ છે એ પંચ વિષય છે. મારા પૂર્વે જે ઋષિ મુનિઓ પોષણ થયું છે એ ભગવાન સંબંધી પંચ વિષય કરીને એમનું પોષણ છે. મહારાજ કે ભગવાનનો ભક્ત હોય એ ભગવાન સંબંધી પંચ વિષય વિના ન રહી શકે. અને જગતના જીવ છે એ જગતના પંચ વિષય વિના ન રહી શકે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. પણ જગત સંબંધી પંચ વિષય અને ભગવાન સંબંધી પંચ વિષયમાં ફેર એટલો કે ભગવાન સંબંધી એક પંચ વિષય એવા છે કે એમાં એક વિષય તમે ભોગવો ને તો પાંચેય વિષયનું સુખ આવે. અને જગત સંબંધી પંચ વિષય એવા છે કે એક વિષય ભોગવો ને તો એક જ વિષયનું સુખ આવે છે. નેત્ર છે, નેત્ર ભગવાનની મૂર્તિના તમે દર્શન કરો ને તો આંખને તો સંતોષ થઈ જાય, પણ નાસિકા, કાન, જીભા આ બધાયને સંતોષ થઈ જાય. ઓહો, મહારાજે વાઘા તો જો કેટલા સરસના પહેર્યા છે. અને જગત સંબંધી પંચ વિષય એકવાર તમે ખાધું ને તો એ રસના ઇન્દ્રિયને સંતોષ થાય, નેત્રને, શ્રોત્રને, ત્વકને એ કોઈને સંતોષ નથી થતો.
એટલે નિષ્કુળાનંદ સ્વામીએ અહીંયા એવું લખ્યું છે કે જીવ પ્રાણી માત્રનું પોષણ છે ને એ પંચ વિષય છે, અને પંચ વિષયમાંથી વૃત્તિ પાછી ક્યારે વળે? મહારાજે સારંગપુરના બીજા વચનામૃતમાં ધરમપુરવાળા કુશળ કુંવરબાઈનું દ્રષ્ટાંત આપ્યું. મહારાજ કે ધરમપુરવાળા કુશળ કુંવરબાઈને જે દિવસથી અમારા દર્શન થયા તે દિવસથી એની પાછી વૃત્તિ વળી ગઈ છે. અને મહારાજ કે અમારા દર્શન કરતા જાય, વૃત્તિ પાછી વળતી જાય, અને એને મહારાજની મૂર્તિ વિના બીજું કોઈ સુખ ન આવે. મૂર્તિ અંતરમાં ઉતારવી ને એ બહુ સાધન કઠણ છે. સ્વામીએ વાતુમાં લખ્યું, પ્રેમાનંદ સ્વામીને મહારાજે રાજી થઈને કીધું કે સ્વામી તમે માગો. ત્યારે મહારાજે સ્વામીને એટલું કીધું કે સ્વામી સ્વામી કે મહારાજ તમારી મૂર્તિ અંતરમાં અખંડ રીએ. મહારાજ કે સ્વામી એના સાધન તો જુદા છે. અંતરમાં અખંડ મૂર્તિ તમારે રાખવી હોય તો મહારાજ કે એના સાધન જુદા છે. એટલે આમાંથી જ્યારે પાછી વૃત્તિ વળે ને એ કેને હિસાબે વળે ખબર છે? નિયમ હોય તો થાય. વૈરાગ હોય ને વૈરાગ એટલી ઘણી પાછી વૃત્તિ વળશે. મહારાજે કારજાનીના વચનામૃતમાં લખ્યું કે જેને ચટકીનો વૈરાગ લાગે ને એ ઘર મૂકીને સાધુ થઈ જાય. સાધુ થઈ જાય ને વાહે ઘર છે એ ધૂળધાણી થઈ ગયું હોય, ભાઈઓ એ બધાએ ભાગલાય પાડી લીધા હોય. પછી મહારાજ કે એ ચટકીનો વૈરાગ ઉતરી જાય.
ચટકીનો વૈરાગ ઉતરી જાય પછી પાછો ઘરે જાય. ઘરે જાય ને ઓલા ભાઈઓને કહે કે મારો ભાગ ને મારું મકાન ને, તો કે ભાઈ હવે અમે તો બધા એ ભાગ પાડી લીધા, હવે કાંઈ તારું છે નહીં આમાં. હે, એ ચટકીનો વૈરાગ છે ને મહારાજ કે ખુવાર કરે. અને મહારાજે તો એમ લખ્યું કે ધોબીનો કૂતરો વાટનોય નહીં અને ઘાટનોય નહીં. એમ ચટકીનો વૈરાગવાળો જે હોય ને એ ના સંસારનો રહે, ના સાધુનો રહે કે ના સત્સંગનો રહે, ખુવાર થાય. એટલે અહીંયા સ્વામીએ એમ લખ્યું છે કે પંચ વિષયનું જે પોષણ થાય ને એ પંચ વિષયને જીતવા, એ વૈરાગ્ય કરીને પંચ વિષય ના જીતાય. જીતવાનો હાવ હેલામાં હેલો ઉપાય છે નિયમ. તમારે નિયમ હોય ને તો તમને કોઈ નડી નહીં શકે. અને મહારાજે મધ્યના સોળના વચનામૃતમાં લખ્યું છે કે વૈરાગ્યવાળો છે એના કરતા નિયમવાળો છે એ મહારાજ કે વિશેષ વિષયને જીતી શકે છે. જોજો તમે કીડી આયલી જતી હોય ને, તમે આડી આમ આંગળી રાખશો ને તો એ ઠેકશે નહીં, આમ સાઈડમાં વહી જાય. એમ શાસ્ત્ર આપને એમ આઈડ બતાવે છે કે આ રસ્તે આપણે હાલવું, આ રસ્તે આપણે ન હાલવું. એ જે શાસ્ત્ર ના પાડે છે ને એ રસ્તે તમે ના હાલો એટલે નિયમ થઈ ગયો તમારે. ના પાડી છે અને તમે હાલો છો ને એટલે નિયમ વિરુદ્ધ થાય છે. નિયમ વિરુદ્ધ થાય એટલે શું થાય ખબર છે? એક્સિડન્ટ થાય. ટ્રાફિક હોય, ટ્રાફિક લાલ લાઇટ હોય અને તમે જાઓ ક્રોસ કરવા તો શું થાય? ક્યાંક ભટકાવાળા, કારણ કે નિયમ વિરુદ્ધ. એમ સત્સંગમાં આપણને સ્વામિનારાયણ ભગવાને મોટા મોટા સદગુરુઓએ આપણને નિયમ આપ્યા છે. એ નિયમ પ્રમાણે તમે ચાલો અને સંસારમાં રહ્યો ને તો તમને એનાથી બંધન નહીં થાય, કારણ કે મર્યાદા આપી છે તમને શાસ્ત્રની.
એટલે નિયમ છે ને એ બહુ જરૂરી છે અત્યારે. અને નિયમ તમે ક્યાંક જાઓ ને તમે કહો ને કે ભાઈ મારે ફલાણું નિયમ છે, તો એ તમને આગ્રહ નહીં કરે. તમે વૈરાગ્યથી ના પાડતા હશો કે બીજા કોઈથી ના પાડતા હશો ને તો કોઈક આગ્રહ તમને કરશે. પણ તમે એટલું જ કહો કે ભાઈ મારે આ વસ્તુનો નિયમ છે. આપણા શરીર છે ને અત્યારે એટલા ઓલા થઈ ગયા છે કે તમને ખબર પડવી જોઈએ કે આ ખાવાથી મને દુઃખ થાય છે અને આ ખાવાથી શરીરમાં મને એનાથી ફાયદો છે. એ તમને ખબર પડી ગઈ ને એટલે એ વસ્તુ તમે ન ખાઓ તો તમારે સુખ શાંતિ શરીર માટે. અને ખાવ ગબડગણ જેવો હોય ને એને તો કાંઈ ખબર જ ના પડે મહારાજ, નડે તોય હું, ના નડે તો હું ઝાપટા જ કરે. હે, પણ એ એમાં તમારું હિત નથી. SWAMI કે આપણને ખબર છે કે પચાસ વર્ષ થઈ ગયા છે, હવે આપને થોડી થોડી નોટિસો આવવા માંડી ગઈ છે, તો એ નોટિસ પ્રમાણે વર્તવા મંડાય આપણે. અને સાધુ સમાગમ કર્યો હોય, મોટા સદગુરુઓ ભેળા રહ્યા હોય ને, તો એને એ સેજે સેજે થાય. એને પોતાને જ એમ થાય કે ભાઈ હવે આપણે આમ રહેવાય. એકાવનમાં વયા જાય ને ત્યાંથી નિયમ બધા પડે લાગુ આપણને. વનમાં વયા જાય ને એટલે વગર ઓલાએ આપણે પાછું વળી જવા. રસ્તો યુટર્ન આવતો હોય ને તમે જવા દો તો શું થાય કે ખાડામાં વહી જાય. એમ આપણે સંસારમાં છે ને પાછું વળવાનો યુટર્ન આવે છે. મહારાજે બહુ મોજ કરી, બહુ ભોગવું, બહુ ખાધું, બહુ પીધું, હવે પાછા વળો. પાછા વળો એટલે તમને કાંઈ તકલીફ ના. ગોપાળાનંદ સ્વામીએ પાછા વળવા માટે શરીરમાં ભાગ આપને બતાવી દીધા. ગોપાળાનંદ સ્વામી કે ચાર ભાગ છે શરીરમાં. બે ભાગમાં અનાજ, એક ભાગમાં પ્રવાહી એટલે લિક્વિડ, અને એક ભાગ હવા માટે ખાલી રાખો. જો તમને જીવવાની મજા આવશે અને માંદાય તમે નહીં પડો. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે પંચ વિષય છે ને એમાંથી આપણે પાછું વળવું. સહજાનંદ સ્વામી મહારાજની જય.